હાલમાં જ બનેલી નડિયાદની મહાનગરપાલિકા બની અખાડો મહાનગરપાલિકામાં ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે છૂટા હાથની થઈ મારામારી કોંગ્રેસ દ્વારા અગાઉ ભ્રષ્ટાચારને લઈ અપાયું હતું આવેદન અગાઉ આપેલા આવેદનમાં તપાસ કેટલી પહોંચી તે જાણવા ગયેલા કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપના કાર્યકર્તાઓ વચ્ચે થઈ બવાલ નડિયાદ ડીવાયએસપી અને ટાઉન પોલીસે સ્થળ પર પહોંચી મામલો થાળે પાડ્યો ભાજપના કાર્યકર્તાઓ પહોંચ્યા ટાઉન પોલીસ મથકે ફરિયાદનો નોંધાવા રિપોર્ટર નવદીપ રાવલ ખેડા આઈ જાઓ અમારે બોલો રાજો રાજો મારીને સમાવ લઈ આવો મારીને બોલાય જાઓ ના ઓય બંદન નામ લખાવ ઓય

અરે ભાઈ ભલા બોલા બોલાય ના ઓ દન ના સાઉ બોલાય દન ના બોલે દન ના બોલે દન ના બોલે દન

મારું નામ રવિ કાંતિભાઈ પરમાર એડવોકેટ સામાજિક કાર્યકર છું હું અને મારા સાથી મિત્ર જીગરભાઈ અમારા વિસ્તારની રજૂઆત કરવા ગયા હતા ત્યાં કોંગ્રેસના ઘણા લોકો બેઠા થાય એમની રજૂઆત કરવા આવ્યા હતા અને અમે અમારા બધા પૂર્વ કાઉન્સિલરોને અમે બધા સાથે મળીને વિસ્તાર માટે થોડી રજૂઆતો હતી એના માટે જતા હતા તો એ લોકો કે આ ભાજપના લુખાઓ આવી ગયા આ પ્રમાણની અમારી ઉપર એમને કોમેન્ટ પાસ કરી કોમેન્ટ પાસ કરી આમાં હાર્દિક ભટ્ટ હતા પછી રાજુ રબારી એમની જોડે આઠ દસ બીજા એમના મળત્યા હતા કોંગ્રેસના અને અમારી જોડે અજયભાઈ પરમાર હતા એ અમારી જોડે હતો મારો ભાઈ છે એ બી જોડે આવ્યો હતો તો કે એની ઉપર ખોટી કોમેન્ટ પાસ કરી જાતિવિધેક શબ્દ બોલ્યા ગયા ધેડા ચામડ્યાઓ કે એમના શું કામ છે આ રીતનું એટલે આ રીતનું તો અમે કીધું લોકશાહી ની અંદર આ રીતના પ્રયાસ કરવા એ ખોટું છે એટલે આ રીતે અમારે ત્યાં થોડી ઝપાઝપી થઈ એટલે પછી સાહેબે તરત જ કીધું ભાઈ તમે બધા પોલીસ સ્ટેશન આવો અને જે જે ઘટના બની છે એના વિરુદ્ધ તમે આ લોકોને કાયદેસર કાર્યવાહી કરી એમની ઉપર પાકી ફરિયાદ સાહેબ લે અને બધેને એરેસ્ટ કરે એવી અમારી માંગ છે